હેલો મિત્રો, તો સ્વાગત છે તમારા એક નવા વિડીયોમાં. કેમ છો બધા, મજામાં? તો હજી મારી એક હજી નીંદર નીંદર છે, કેમ કે કાલે રાતે નાઇટ ટુર્નામેન્ટમાં 4 વાગી ગયા હતા ન્યા ન્યા, તો થોડોક ઉજાગરો છે ને હમણાં નાઇટ ટુર્નામેન્ટ હાલે છે એટલે આમ જ રહે ઉજાગરા. ને આજ થોડુંક નીંદર કરવાનો ટાઈમ આવી ગયો, કેમ કે સગાઈમાં જવાનું છે. તો સગાઈમાં જવા માટે તૈયાર થઈ ગયા છે આપણે ને ટી શર્ટ પણ લઈ લીધું ને ત્યાંથી ઊંડા રમવા જવાનું છે. સગાઈ પણ થઈ જાય અને રમવા પણ જવાનું છે ટુર્નામેન્ટ આપણે સાઈઝડીમાં. તો હિન્દુ સમાજનો રાઉન્ડ છે, તો ત્યાં રમવા જાય જ અમે. મારી સાથે છે જયદેવભાઈ. જયદેવભાઈ અત્યારે તૈયાર થાય, તો ત્યાં સુધીમાં હું રેડી થઈ અને દુકાને જાઉં. અને બધા મિત્રોની અમુક અમુક કોમેન્ટ હતી કે ક્રિકેટના વિડીયો નાખો, તો ક્રિકેટના વિડીયો પણ નાખશો, કેમ કે જ્યાં હું જાઉં ત્યાંના વિડીયો નાખી શકું ડાયરેક્ટ. કાયમી તો ક્રિકેટ રમી શકીએ નહીં, કેમ કે ક્રિકેટ રમવા માટે એટલો બધી ટાઈમ નથી, પણ કદાચ ટાઈમ કાઢતા હોય અમે, કામે જવાનું હોય, બીજા ઘણા ખરા કામ હોય અને આ ટુર્નામેન્ટ અત્યારે ચાલી રહી છે તો એમાં આયોજનમાં અમે હોય. તો ચાલો આપણે જઈએ ગામમાં, સગાઈ પણ છે અને ક્રિકેટ પણ છે, એક સાથે ડબલ ધમાકા કરવાના છે. તો હું જાઉં અત્યારે ગામમાં. ચાલો આપણે જઈએ ગામમાં. તો હવે અમે જયદેવ ગાડી હાકીએ ને હું નીકળીએ બે બેટું બેટું બધું લઈ લીધું ને પાછળ સગાઈ તૈયાર જ છે. તો હવે અમે નીકળીએ જયદેવને બે ટુર્નામેન્ટ રમવા. તો બેનું બેટે લઈ લીધું પર્સનલ ને જયદીપને મેં કીધું તું ગાડી હાકી લે, કેમ કે બ્લોગ બનાવવામાં અમારે ફોન હાથમાં રાખવો પડે તો ઘડીએ ઘડીએ ફોનમાં જોયા કરવું પડીએ. તો પહોંચી ગયા તમે જયદેવભાઈને બે ક્રિકેટ ગ્રાઉન્ડે. મેચ અત્યારે ચાલુ છે, તો આના પછી અમારી મેચ છે. તો ત્યાં સુધીમાં શર્ટ બદલાવી લઈએ ને આપણે તૈયાર થઈ જાય. બેટ બેટ ને બધું રેડી જ છે. આના પછી મેચ છે, એટલે પછી મેચ રમીને સગાઈમાં પણ જવાનું છે. તો પહેલાં મેચ રમી લઈએ. તો આપણે શર્ટ કાઢીને ઘેરથી તો બહાનું કરીને આવવું પડે ને આવા કાળા ઝબલામાં ટી શર્ટ લઈને આવવું પડે ક્રિકેટ રમવા હતું તો એને ઘરનાને એમ કે સગાઈમાં ગયા, આ બ્લેક ઝબલામાં ઘરનાને તો ખબર ન પડે.
લીલું 4 ઓવર 45,
એટલે આમાં ટી શર્ટ છે, તો આપણે ટી શર્ટ પહેરી લેવું.
3 વિકેટ.
એટલો છે ક્રિકેટનો આપણે શોખ, બોલો.
મારી લે, મારી લે.
જયદેવભાઈ અત્યારે અહીંયા બદલાવી નાખી ટી શર્ટ ને હું ટી શર્ટ પહેરી લઉં. શું છે જયદેવ? અમે સગાઈમાં જતા. અત્યારે બીજી મેચ હાલે, છેલ્લો બોલ છે, એક બોલમાં 3 રન બાકી છે. આપણે વાંસોજના વિશાલભાઈ સ્ટ્રાઇક ઉપર છે અને મેચ બરાબર રોમાંચક થઈ. 10 રન જોતા હતા એક ઓવરમાં, લાસ્ટ બોલમાં 3 રન જોઈએ.
एक गेंद 3 रन, मुकाबला जीतने के लिए इस बार खेल दिया। मुकाबला जय ने जीत लिया।
વિશાલભાઈ હવે જીતાડી દીધા. છેલ્લા બોલે 3 રન દોડીને જીતી ગયા બંટી મરાઠાની ટીમ. બેટિંગ વિશાલ. એ લોકોએ ટોસ જીતીને દા આપી દીધો છે. બધી જ અહીંયા અમારા ખેલાડી જસપાલ ને બધી અમારે કેપ્ટન છે. તો અમારી ઓપનિંગ જોડી હોઈ ગઈ છે અત્યારે.
ઘનશ્યામભાઈએ શું કવર કર્યું છે? ચોકો ખાઈ અને વાઇડ આપીને વિકેટ મેળવી. મારી ભાઈના કેપ્ટનને વિનંતી કે પોતાનો 12મો ખેલાડી કોમેન્ટ્રી બોક્સ પર મોકલે.
ગ્રાઉન્ડમાં ગોપાલભાઈ પહેલી મેચ અને તો મેચ થયા છે.
મારો અવાજ. કાનાભાઈ રનર્સ અપ ટ્રોફી લઈ જાય.
તો આપણે આ ટુર્નામેન્ટ હિન્દુ સમાજની ટુર્નામેન્ટ હતી, એમાં પહેલો મેચ અમારો હતો. તો આપણે મેન ઓફ the match થયા, તો ટ્રોફી લેવા આવી ગયો.
કમસે કમ 55 રન માર્યા ને 2 વિકેટ લીધી છે.
કાનજીભાઈ ને भी बहुत
ગયા કહેતા કે તમે રન માર્યા એ તો દેખાતા નહીં, પણ એમાં એવું હતું કે જયદેવ ને અમે બે ફિલ્ડિંગમાં હોય એટલે કાંઈ સેટિંગ થયું નહીં વિડીયો ઉતારવાનું. લાસ્ટમાં થોડું સીન લઈ લે. મેન ઓફ the મેચને ટ્રોફી છે. તો આપણે ભોલુદાદાની ટીમમાં રમતા હતા, એ અત્યારે વાટ જોઈ.
દાદા કહે કે તમે પાણીપુરી ખાવી તો પાણીપુરી, આઈસ્ક્રીમ ખાવી તો આઈસ્ક્રીમ, તો ફૂલ સુવિધા આપે છે અત્યારે અમે ભોલાભાઈ, કેમ કે એની મેં ટીમમાં રમવા આવ્યા હતા. અત્યારે આઈસ્ક્રીમ ને એવું ખવડાવે છે. નીચે જઈને બેઠીએ. મેચ તો જીતી ગયા, હવે બીજી મેચ આવતા શનિ રવિમાં આવી. તો હવે ખારી બે ભૂગી ગયા છે અમે. ટી શર્ટ બદલાવવો પડશે, સગાઈ ત્યાં ચાલુ છે અત્યારે. અમે ટી શર્ટ બી શર્ટ બદલાવીને થઈ જાય તૈયાર. એટલે આવું કરવું પડે બધું, બોલ. અડધે રસ્તે ઊભી શર્ટ બદલાવવું પડે ને આવું બધું કરવું માટે ક્રિકેટ માટે, બોલો. આપણે થઈ ગયા તૈયાર, હવે આ બધું મૂકી દઈએ. તો ખારી બે પૂગીને પછી બદલાવવું પડે. અમારા ગામનો ખારીબો છે અહીં ને ઓલે પર અમારું ગામ છે. અહીંયા અડધે રસ્તે ગાડી રોકીને કપડાં બદલાવી લીધા, ટી શર્ટ બી શર્ટ અમે હિતાડી દીધું. તો હવે અમે નીકળીએ ઘરે. તો હવે પહોંચી ગયા છે મારા ઘરે. તો હવે ઘેર પૂગી ગયા છે. ઘરથી મારા ઉપર રૂમમાં જવું પડીએ. અને હવે અમારે 7 ને પછી થઈ ગયો, એટલે ટાઈમે થઈ ગયો ત્યાં આપણે ટુર્નામેન્ટમાં જવાનો, કેમ કે મેચ સ્ટાર્ટ કરાવવાની છે. તો ભગવાનને જય જય કરી લઈએ આપણે, અગરબત્તી દીવા, ને પછી આપણે જઈએ વડલી માતાના ગ્રાઉન્ડમાં. મજા આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણા બહુ ઝડપથી સબસ્ક્રાઈબર વધે છે, 920 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો આટલો બધો પ્રેમ આપવા બદલ તમારો બધીનો ખૂબ ખૂબ આભાર. આવો ને આવો સપોર્ટ આપતા રહેજો બધા જ વિડીયોમાં.
અને હું તમારા સુધી નવા નવા વિડીયો પહોંચાડતો રહી. મને બહુ ખુશી થાય, કેમ કે મને આવું નહોતું કે આટલી ઝડપમાં એટલા સબસ્ક્રાઈબર થઈ જાય. તો કાંઈ નહીં, તમને મજા આવે એવું મને લાગે છે. હું તમને મજા કરાવતો રહીશ અને આવા નવા નવા વિડીયો નાખતો જ રહીશ. જ્યાં જ્યાં આપણે જઈશું ત્યાં ત્યાં અને નવા નવા અને કોમેડી કોઈ પણ આપણી લાઈફસ્ટાઈલના વિડીયો નાખતો રહીશ. તો વિડીયોમાં બન્યા રહેજો બધાય. વિડીયો આવે એટલે ફટાફટ પૂરો જોઈ કાઢજો, એટલે તમને મજા આવે. અને હા, કંઈ પણ મારી ભૂલ હોય કે આ રીતનું કે આ કન્ટેન્ટ લાવો, આવું લાવો, તો કોમેન્ટ કરજો. તો આવજો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય હિન્દ, જય ભારત.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ફેલાવી દો આખામાં. તમારે ભગાવો.